અરવલ્લી જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજનો તારીખ 19 ફેબ્રુઆરી સોમવારના રોજ મોડાસા શહેરના હજીરા વિસ્તારમાં આવેલ અડા આઠમ પંચાલ સમાજવાડી ખાતે પાંચમો સમૂહ લગ્નોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના આઠ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો, દાતાશ્રીઓએ નવદંપતીઓને આશીર્વાદ આપી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. ગુરુ બ્રાહ્મણ સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી પાંચમા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ અરવલ્લી જિલ્લા ઘટકનો આજે તારીખ 19/2/2024ના રોજ પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે આ સમૂહ લગ્નમાં આઠ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે અને આજે આખો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. સમાજના સાથ સહકારથી, સમાજની ખૂબ જ ઉમદા મનોવૃત્તિ અને ઉમદા દાનવૃત્તિથી આ સમારંભનું આજે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. અમે અરવલ્લી જિલ્લા ઘટકના તમામ હોદ્દેદારો, સલાહકાર કમિટી, સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમાજને અમે વિનંતી કરીએ છીએ કે આવા સમૂહ લગ્નો, આવા વિવિધ કાર્યક્રમો યોજી સમાજનો વિકાસ થાય એ તેવા પ્રયત્નો થાય તે દિશામાં આપણે પ્રયત્ન કરીએ સૌ સાથે મળીને, તેવી અમારી ઘટક તરફથી વિનંતી છે.
બ્રાહ્મણ સમાજ અરવલ્લી ઘટક પાંચમો સમૂહ લગ્ન તરફ જઈ રહી છે, જેની અંદર સર્વ સમાજના સર્વ તાલુકા અને જિલ્લાના એકમે આ કારોબારી ઘટનાએ રચના કરેલી છે. પાંચમા સમૂહ લગ્નમાં પણ જેટલે આગળ ઉત્સાહ સમાજે બતાવ્યો એટલો જ ઉત્સાહ આ વખતે બતાવેલો છે. દુઃખદ બાબત એટલી જ છે કે સમાજને એકતા વગર કોઈ આનો રસ્તો છે નહીં. સમાજ કોઈ બી રીતે સંગઠિત થવો જ જોઈએ. આ જ આશા સાથે ભવિષ્યમાં પણ આવા સમૂહ લગ્ન ગેટ ટુગેધર કરીને સમાજને એકતા કરી અને વિકાસનું કાર્ય થાય સમાજનું, એવી શુભેચ્છાઓ.